રાજકોટ નજીકના અમરેલી ગામે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ થશે. તમામ જ્ઞાતિના દર્દીઓ મળશે રાહત દરે અત્યાધુનિક સારવાર. રાજકોટના કાગવડ સ્થિત શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સામાજિક સેવાની દિશામાં એક ઐતિહાસિક સોપાન સર કરતા રાજકોટ નજીક અમરેલી ગામે અદ્યતન કેન્સર હોસ્પિટલના નિર્માણની જાહેરાત કરવામાં આવી છે. અંદાજે 33 એકર જેટલી વિશાળ જમીન પર સાકાર થનારા આ પ્રકલ્પના પ્રથમ તબક્કામાં 220 પથારીની સુવિધા ધરાવતી હોસ્પિટલ બનાવવામાં આવશે. ટાટા મેમોરિયલ ટ્રસ્ટના પદ્મશ્રી ડોક્ટર રાજેન્દ્ર બડવેના તકનીકી માર્ગદર્શન હેઠળ નિર્માણ પામનારી આ હોસ્પિટલ આગામી 3 વર્ષમાં કાર્યરત થઈ જશે. આ હોસ્પિટલ માત્ર એક જ્ઞાતિ માટે નહીં, પરંતુ તમામ ધર્મ અને જ્ઞાતિના જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ હોસ્પિટલના બાંધકામની જવાબદારી એમ્સ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓનું નિર્માણ કરનાર અનુભવી ઇજનેરોને સોંપવામાં આવી છે. અહીં ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે નિઃશુલ્ક અથવા અત્યંત નજીવા દરે સારવાર ઉપલબ્ધ કરવામાં આવશે. સારવાર ઉપરાંત આ સંકુલમાં કેન્સર રોગ પર ઊંડાણપૂર્વક સંશોધન થઈ શકે તે માટે સંશોધન કેન્દ્ર અને મેડિકલના વિદ્યાર્થીઓ માટે છાત્રાલય જેવી સુવિધાઓ પણ વિકસાવવામાં આવશે. આ પ્રકલ્પ દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેન્સરના દર્દીઓને ઘર આંગણે જ વિશ્વસ્તરીય ચિકિત્સા સુવિધાઓ પ્રાપ્ત થશે. આ પ્રસંગે ખોડલધામ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલે આરોગ્યલક્ષી સેવાઓની સાથે જાહેર જનતાના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે બજારમાં વેચાતી નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય વસ્તુઓના ઉત્પાદકો વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા સરકાર સામે કડક કાયદો લાવવાની માંગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે નકલી ખાદ્ય પદાર્થો માનવીના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે અને કેન્સર જેવા ગંભીર રોગોનું કારણ બને છે. તેથી આવા તત્વો સામે દાખલો બેસે તેવી કડક કાર્યવાહી થવી અનિવાર્ય છે. ખોડલધામની આ પહેલને શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓએ આવકારી છે.
ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું આજે મુખ્ય પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. આ હોસ્પિટલ રાજકોટ નજીક અમરેલી ગામે થવા જઈ રહી છે. 43 એકરની આ જગ્યામાં પહેલા ફેઝમાં 33 એકરમાં આ કામ શરૂ કરવામાં આવશે. આનું 33 એકરમાં લગભગ 4 લાખ સ્ક્વેર ફીટનું કામ પહેલા ફેઝમાં કરવામાં આવશે. આની અંદર હોસ્પિટલની સાથે સાથે ડૉક્ટરને રહેવાની સુવિધા અને નર્સિસને રહેવાની સુવિધા, દર્દીઓના સગા સંબંધીઓને રહેવાની સુવિધા, સાથે સાથે મેડિટેશન હોલની પણ સુવિધા હોસ્પિટલમાં કરવામાં આવેલી છે.
આ સારો વિચાર આવવા પાછળનું તમે શું કારણ છો કેન્સરના દર્દીઓ?
હું પહેલેથી કહું છું, ખોડલધામ સંસ્થા નથી, એ વિચાર છે અને જ્યારે સંસ્થા વિચારથી ચાલતી હોય ત્યારે સારા કામો કરવાના દરેક લોકોના વિચાર આવે છે.
ये काल की ज़रूरत है। आज पूरे भारत में कर्क रोग की मात्रा बढ़ रही है और वो उसका कारण ये है कि अर्बनाइजेशन बढ़ रहा है। अर्बनाइजेशन तो होने वाला ही है, तो अर्बनाइजेशन के कारण जो हमारे गांवों में इसकी मात्रा हर 1 लाख लोगों में 40 है, ये जैसे अर्बनाइजेशन होगा हर 1 लाख लोगों में 100 लोगों को कर्क रोग होगा। जो आज जो परिस्थिति है इसका डबल से भी ज़्यादा कर्क रोग बढ़ने वाला है। तो इस अस्पताल की तैयारी ये रहेगी कि अगले 40 साल में जितने भी कर्क रोगी बढ़ेंगे ये सब की ट्रीटमेंट यहाँ हो सकेगी और सौराष्ट्र में जितने कर्क रोगी हैं उनको सौराष्ट्र के बाहर जाने की बिल्कुल ज़रूरत नहीं पड़ेगी।
सर, कर्क रोग बढ़ने की वजह क्या है?
जैसे आप देखा जाए कि हमारे शहरों में हर 1 लाख लोगों में 100 लोगों को कर्क रोग होता है। इंग्लैंड अमेरिका में यही नंबर 360 है हर 1 लाख लोगों में। तो हमारे से बहुत ज़्यादा कर्क रोग वहाँ है। कारण दो महत्वपूर्ण कारण है उसमें, एक तम्बाकू और दूसरा स्थूलता, ओबेसिटी। मोटापा जितना बढ़ता है उतना कर्क रोग बढ़ता है, मोटापा जितना बढ़ता है उतना ब्लड प्रेशर बढ़ता है, मोटापा जितना बढ़ता है उतना डायबिटीज बढ़ता है। तो सब दुखों की एक दवा है यदि वजन कम करें।
तो क्या क्या लोगों को प्रिकॉशन लेना चाहिए इसके लिए आप कहें?
आप आज देखा जाए तो खाने की चीज़ें इतनी है कि भूख क्या है ये हमारे बच्चों को बिल्कुल पता नहीं है। आप स्कूल में चले जाइए, सब बच्चे गोल मटोल हैं और हर माँ वही यही कहती है कि बच्चा खाता नहीं है। ऐसे कैसे हो सकता है? बहुत इम्पोर्टेंट ये है कि आउटडोर गेम्स, हर रोज एक्सरसाइज, ये करना बहुत ज़रूरी है। और खाने में समझो बहुत बढ़िया चीज़ ये है कि अच्छा ब्रेकफास्ट करे, अच्छा लंच करे, डिनर बंद कर दे 40 साल के बाद।
और आपका नाम और डेजिग्नेशन सर?
मैं doctor Badve, ex director Tata Memorial Centre, आज मैं प्रोफेसर एमेरिटस हूँ टाटा मेमोरियल सेंटर।
Thank you sir.